હા હા, ગરમી પર કોઈ કાલ સાપા વાંચ્યું ને તે પિસ્તાલીસ ડિગ્રી તો ગરમી પડે લ્યો. ઓ જેઠાલાલ, જેઠાલાલ,
હા,
એટલે આવા શું ખરા તાપની શું આવે તમારા? ચેવી આ ગરમી કેવી પડે?
તો આપના લીધે ઊંઘ્યો તો તાને
આ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પર.
એ તો અમને ખબર.
કાલ મેં સાપામાં જોયું, પેલા વાંચતા હતા ને તે મને ઈવાને કીધું તું.
ઓહો, તે તમે આમાં આયા?
કોઈ નહીં, આ તો વળી ન્યારે તો કહું તોય ઠંડુ હોય ને તો એમાં જઈને બેહું.
ઓહ, તે આટલે તો બધો લેબડા ને એવું વાયેલો, તમે કો આયા હો તમે?
પણ જેઠાલાલ, આ ગરમી પર ને તે હાલો કોક ખાવાનું મંગાવીએ.
હા, હવે તો કાં આપણે તો પૈસા તે આપણે ખાવાનું મંગાવીએ.
જો આમ તો ખરેખર હું તમારા ઘરે કદી આવું?
ના, આમ તો નહીં આવતા, પણ આજ કોક કોમ પડી ને એટલે જ આયા હો.
કોઈ આમ નહીં, હું તમારા મહેમાન કહેવાય, તમારે શ્રીખંડ મંગાવવું પડે.
ઓહો, પૈસા જ નહીં, શું મંગાવીએ?
બસ તમારે કેટલા પડ્યા?
મારા જોડે ભારે હું જોઉં, વીસ રૂપિયા પડ્યા બસ.
વીસ રૂપિયા ને? મારે જોડે પચાસ રૂપિયા પડ્યા.
હા, તે હું મંગાવું કે હેડજો.
શ્રીખંડ મંગાવું આપણે?
હા, શ્રીખંડ તો મંગાવીએ, પણ આપણે ઓયકન નહીં ખાવું, ખેતરોમાં જઈએ આપણે, તો ઠંડુ રે પેટમાં.
તાન હા, ના કોઈ એ વાત સાચી, ખાઈએ ને એટલે ઠંડુ રહે. પણ વાય ખાવું તો અમે કેટલા આવી જા પા બીજા
હોવે, અને કેટલા લે શ્રીખંડના?
તો સો રૂપિયા લે, પણ
સો રૂપિયા લે, અને તમારે જોડે પચાસ સિત્તેર રૂપિયા જ થયા આપણે તો.
ત્રીસ રૂપિયા બાકી રાખશું.
હા, બધામાં નોમે બાકી રાખી નાખજો. હો, હા, લ્યો તાન લ્યો, લઈ આવો ને જલ્દી આવો, એટલે કરા ઊંઘું.
હા, એ તો હું કહી દઈ. હા તો લાવ, હું લેતા આવતા. કોઈ કહેતા નહીં હો આ વાત.
ના ના, હું તો આ ઊંઘ્યો હવે ચોય જવું જ નહીં.
બસ કોઈ કહેવાની જ નહીં ને, કોણ પડશે બધા હમણાં ચિકન ખાવા.
હોવા હોવા, આપણે ખેતરમાં જવાનું હો, જલ્દી આવો હેડો.
હાર હાર, હું આવું હો. એ હારું.
હા, ચેના આવે શ્રીખંડ, મારું પેટ ઠંડુ થાય ને કેવી મજા આવે છે ખાન. ખેતરમાં જઈને જ ખાવું હો આપણે તો. ઓહો, હા, ચોથી વર્યો.
કેવું જેઠાલાલ, ખરેખર ગરમી વધારે પડવા માંડી હો.
અસલ અસલ, કેમ આ મકું વરે? હોવા, તે ચા પીશે? ચા મેં કહું.
એટલે ચા આવા ખરા બપોરનો કોણ પીવે? કોક ઠંડુ મંગાવતા પી નાખીએ હોય.
ઓહો હો, ઠંડુ અત્યારે ચોકન પૈસા આવે, ઉનાળે મજૂરી ચાલતી નહીં, પૈસા નહીં.
હોવે. હા હા, હેડો ચા મૂકી દો, હેડો પી નાખીએ.
ચા મેકવી? પણ પણ ડોશી ઘેર નહીં, ડોશી ઘેર નહીં.
હા, કા બોલો હતા ને યાર.
આ તો પૂછવું પડે એમ ખાલી. તો તમે તો કોઈ કોમે જતા હતા?
ના, કોમે નહીં ઓય, આરામ કરવો હોય એવો વિચાર.
આરામ અત્યારે નહીં કરે એવો, અત્યારે ચેવો તાપ પર, અત્યારે કોઈ ઘેર દઈને ઊંઘાય, ઘેર દઈને ઊંઘાય, આમ બીજો ઘેર ના આવાય એમ કહું.
તમાર ના હોય, પણ ઠંડો પવન આવે ને મારા ઘરે ને આવે, ચાટ બાટ નહીં એટલે ઠંડુ નહીં આવતી.
અમારે ચોકન આટલા લેબરા વાયેલા, અમારા આ બાવળિયા જ છે,
હા, બાવરિયાનો પણ સોયો સારો.
પણ અત્યારે નહીં, હમણાં મોરા આવજો એમ કહું.
હા, મારા એટલે પણ ગરમી બંધ થઈ જાય એટલે ઠંડુ થાય એટલે પણ વાય એનું કરું હું.
પણ અત્યારે ચોકન વધારે ગરમી પડી, ઘેર જઈને ઊંઘાય. તમારે તો ઘેર નહીં પંખા અને શું કરે?
પંખા નહીં, બંધ થઈ લાઈટ જતી રહી.
ચોકન લાઈટ ગઈ એમ હું અભ્યાર આ એવી મીટર મીટરમાં દેખાય લાઈટ.
એ તમારી આમાં લાઈન અલગ યાર, ઊંઘવા દે ને હોય.
હા, ચોકન યાર કમ્પ્લીટ થઈ ગયા લાઈન. તમે યાર તમે ઘેર જઈને ઊંઘોઈ ના કરતા એમ કહું.
હા
અલે આ ગફુરબા, હમણાં તમારે ડોશી હોકતો હતો તમને.
હા, ડોશી કરવા ગોટા હું તો ખાઈને આવ્યો હું.
હોવા, ખાઈને આયા હો?
હોવે.
અને તને ચોય કોમે નતું જવાનું?
અલ્યા હો અલ્યા, હેડ ને મને શેતમ જવા દે.
હા, પણ ખેતરમાં નહીં અત્યારે તાપના તમે ચોક મરી દો, ચોક તાને ચક્કર બક્કર લાવશે મરી જાહો લે આતા એના જાય ઘેર જઈને સુઈ દો.
હવે એ મરી લેતા હશી. શેતમ જવું અને એક હે ને દાદા સોયલે જઈને ઊંઘી આવો.
પણ ઈકન ચોકન ટાટા સોયલા આવી હી કોઈ
એ તો અમે ગમે તે કરીએ, હું તો ઈ જઉં શેતમ.
ઘેર ઊંઘ્યો ઘેર અસલ ના અત્યારે નહીં આબુ.
આવું તમારે આવું, હું જાઉં શેતમ તાર.
અલે આ હીરો ખેતર જાહત લોચા વાગશે. ના ના પણ હીરો તીના ખેતરમાં જવું ને આપણે તો આપણા ખેતરમાં જવું ને. રોમભાઈ છે એટલે રે શિખંડ લઈને આવે તો પેટ ઠંડુ થાય જલ્દી.
અલે આ જેઠાલાલ ઊંઘ્યા તા છે ચો ના આવી ગયા? આ શિખંડ લઈને આવ્યો ને જેઠાલાલે ચો ના આવી ગયા શિખર. આ જેઠાલાલ, અલે ચો જેલ્યા? ઓ જેઠાલાલ, ઘર તો બંધ કર્યો. અરે આ જેઠાલાલ, આ ઘર ખુલ્લું મેલીને નાઈ ગયા. લ્યો, આ શ્રીખંડમાં એમને વીસ રૂપિયા આલ્યા અને હું એકલો ખાઈ જત. ભલે ખોક વીસ રૂપિયા આલે, પણ આમ આવો ના તો એવું જ કરું. જેઠાલાલ, ઓ જેઠાલાલ, જો આ જેઠાલાલ આવે સારું હ, નકવા બે રહું પાંચ મિનિટ ના આવે ને તો એને ખાવાનું ચાલુ કરી દેવું મારે તો. હું બે આવું. હાય,
ઓહો રોમભાઈ ગયા
અલ્યા તમે તો ચોકન નાઈ જાવ, હું કઈ નું આઈ બે રહ્યો હોય.
રોટલી લેવા ગયો તો કાળું બંધ કે હોવ
રોટલી રોટલી લેલા
ખાવા એકલી છે પેલા શ્રીખંડમાં ના ખવાય, એકલું શ્રીખંડ ના ખવાય.
એવું હોય? અને નહીં તઈ કાળુખાન જ્યાં હતા, કાળુખાન કીધું જ નહીં ભાવ
ના ના એ કાળુભા ક્યાં નતા એ તો.
ના કે તો શિખર ના લેટવા આ જે ડબ્બો ને મેં આટલું નહીં રાખે.
હા એ પણ મેં કીધું જ નહીં કાળુભાન, અને કાળુભા ઘેરે નતા.
આ તો તમને ખબર નહીં ને જબ્બર લેટવો કાળુભા તો.
અને તમે નહીં લાયા રોટલી બોટલી?
હું તો કોઈ નહીં લા, ડાયરેક્ટ શિખંડ લઈને જ આવ્યો.
ઓહો તો લેવી એ રોટલી અમે ખાઈ લેવું ચાલશે યાર, વધારે લાવે છે તો હું એ તો કહું ક્ષેત્રમાં જઈએ આપણે.
વાય નહીં ખાવાનું. હાથી લેવાળો તાન.
પેલા ગપરુભાઈ ખેતરમાં ગયા કો અરે અભિયા લાયા હતા.
ઓહો, અને ખેતરમાં ગયો.
ઓહો ઓહો
તમે એવું લ્યા જવા દીધા ખેતરમાં,
પણ એ કે મારા ખેતરમાં કોમ જ કે હું જઉં ઈકન.
આપણે બીજા ખેતરમાં જવા લેવાડો
હા એ તો અહીંયા ખેતરમાં જાય ને આપણે મારા ખેતર જઈએ.
તાન.
લે હેલો.
આ તો શેખ શેતરભાઈ હોજે ઘેર આબુ. ખરેખર એવી ગરમી પડે ને તો રહેવાતું જ નહીં ઘરે તો. આ ખેતરમાં તો ઠંડો પવન આવવાનો એ જોઈ રહેવું હાથ તો. કાટલો જ લઈ જવું રહેવું જ છે. હમણાં અઠવાડિયું તો ઘરે ખાવા જ આબુ. હા વાયરો હસલ હાથ તો હો.
કપૂરભાઈ
હો
ચો હેડે ખાટલો લઈને મોહનમ તો જો કે જ્યાં જો તને મોહનમ જ જવું હોય કે તમારે તો ચો હેડે ખાટલો લઈ.
મોહનો શું હતું? વિચાર હે કે આજ તો ગરમી વધારે પડી ને તો વાય જઈને સુઈ જાઉં સોયલે.
હા આમ તો શેતામાં ટાઢો સોયા વારો રે પેલા બાવળિયા ને આ પૂરા ભેગા કરતો હતો
તમે તો જ્યાં પૂરા? ના ના બરોબર. હા હેડો તો હું જઉં. હા હા તાપ તો વધારે પડ્યો તમારે તો આવ્યો વાત તો હોય હોજ સિવાય ઘરે જ આવું નહીં.
પણ તાપ ચેવો પડ્યો બધો. હા તમે એકદમ બે આવો સોયલા, હું એ ઘરે પાણી લેતા આવું.
એટલે તમે હોય આવો.
હું પાછો આવું ઘરે તો તાપ બહુ લાગે,
હા તો પાણી ભાઈ ફરતા હતા.
ઠંડુ પાણી ફ્રીજમાં લેતા આવું એમ તો.
હાર હું હોય ઊંઘું હોય તમે તાર.
હા હાલ જ આવું.
હા આવો. હા હોય સોયલો હારો આખો શ્યામ ફરી વળે હોય જ હુઈ રહેવું હાથ તો. હોજ સિવાય ઘેર જ જવું નહીં. મારે કોક લેતા વાદે છે પૂરા પાછી દઉં.
રંભા પેલે લેબરી રે નિકન બેહીએ, મસ્ત સોયલો હશે ને કોઈ આવશે નહીં.
હા વાહ, મારે તો આ તાપ એવું લાગવા માંડ્યો અત્યારે.
તાપ તો અમને લાગ્યો ને, જઈ શ્રીખંડ ખાઈએ તો આ કેવું ઠંડુ લાગશે પેટમાં તો.
હા હા, બે ફોન થઈ જાય એવું થયું. હા,
હેડો હેડો જલ્દી હેડો આપડે તે જલ્દી.
આ શ્રીખંડ શ્રીખંડ નહીં થયું પણ તમને તો પાવ ઓછું ભાવે શ્રીખંડ તો નહીં.
પેટ ગરમ તો નહીં થઈ ગયું ને? હા ઠંડુ તો હો. ના ના, મને તો જબ્બર ભાવા હોય શ્રીખંડ.
ના રે, તમારે વધારે ના ખવાય.
એટલે શું ના ખાવાય, એમાં મજા આવી જાય શું ખાવાની તો.
હા હા,
જલ્દી હેડજો.
આ વાયરો કેવો આવે હમણાં તો તો યાર તપી ગયા તા અને કેવો મસ્ત વાયરો આવે.
હા સાચી વાત હો,
વાયરો હોય અરે આ મોતો પડ્યો જેઠાલાલ.
જે જોતું એ મળી ગયો. અસલ સોયલો હે આપડે
લ્યો, આપણા માતા તૈયાર કરીને મેલ્યું.
તૈયાર કરીને મેલી દો.
આ આ તો લાગે ભગવાન ઉતર્યો નહીં.
હવે પણ પોની નહીં સારું.
પોણી એ તો પેલા બોરી લેતા આવશું,
હા પોની લઈ આવતા તમે.
હાલતીઓ જાય.
અરે હા બેહો ઘડીક વાર પછી જઈએ પોની લેવા.
વાહ, આમાં આપડા ખાવાનું ચાલુ કરીએ.
હવે પછી કે જઈએ હેડો પાણી પીવાય છે.
વાહ,
કાઢો હેડો, પણ કોઈ વાટકી બાટકી લાયા નહીં આપણે. આમાં ખાવ
ડાયરેક્ટ વાતચીત કરવી છે.
જો અંદર કાઢવા જલ્દી હેડો, ખોલો ખોલો ખોલો.
આ ફીટ આવો જબ્બર. હા, જોવું કેવું મસ્ત.
હા રસાઈ ગયો પાછો. ચલ
અલ્યા ચિયા હાલ્યા એ
એટલે હંતા દી, હંતા દી.
શરમ આવે શરમ છે, ઘરે ખાટલો ઉપાડીને આવ્યો હું.
એટલે ઓય કોને આબાન કીધું તમારે?
અમે તો હા એટલે ચમ વાય કરે આવા કીધું એટલે
ઓય કોને આબાન કીધું? આ ખાટલો બાટલો અમે લઈને આયા, બધું તૈયાર કરીને ઊંઘવા આયા અને પા આઈ ગયા.
તાન.
લ્યો,
આ ખાટલો કોણ લાવ્યું?
અને તમે તમારા ખેતર જતા હતા ને કોનું કરો?
મારા ખેતર નહીં, મારા ખેતરમાં ખાટલો લઈને જતો હતો ને તે સોયલો વાય ભાડે ખાટલો લઈને આવી ગયો. ઉભા તો હારો, ઉભા થો.
અને ખાટલો તમારો
હા
હા
તમારો ખાટલો?
ના તમારો
હા, તો પછી ઉપર તારો આવ્યું.
સોના મને ઉભા થાન કરો હારો, મને આરામ કરવા દેજો.
હા હેડો રોબા જલ્દી ઉભા થાજી હેડજો.
આ તમારો ખાટલો ને એટલો વાળી.
ઉભા થા હેડો.
અલે
લઈ લે લઈ લે રોબા
અલે લઈ લો કે જેઠાલાલ. એ એ એ
ભાઈ હેડો હેડો આપડે.
જેઠાલાલ શું હતી?
એ રોંભા હવા હવા
અલે આ તમે મારી હેડો ના હું લે પાવ
હવા એક વાત કહું, આપણે જો આટલા સગવડ હે અસલ ને સોયલો હે ખાટલો હે, આપણે ખાલી શ્રીખંડ હે, આપણે એક ભાગ જ કરશું ખાલી.
શું લાયા લે? એટલે લાયા હો તમે? હે તો બેસો આપણે હવે ખાઈએ હારો.
તાના ભાઈ થોડું જ મળશે હો.
હવે હવે વધારે નહીં.
ચોખીન ચટ વાત. આ તો
હવે
હા એટલે ખાટલો મારો, જગ્યા મારી, અને મને તમ થોડું મળે
અમે અમારા પૈસે લાયા હતા તે બધું તમારું પૈસા અમારા, શ્રીખંડ
તો હવે
એ તો આપણે હંગાથી ખાઈએ.
અમે લાયા, થોડું જ મળશે.
હા હેલો બેજો,
લાવ હું ખોલું
અલે પણ શાંતિ રાખો.
શાંતિ રાખો કે
તો હું પાછું લાવો. આવું લાયા?
આ રોટલીઓ હ
અરે પૂરીઓ જોવો.
પણ પૂરીઓ હવે કોણ બનાવે?
પૂરીઓ કોણ બા બનાવે? જો તમારે ડોશી કે બનાવતા હોય તો
હા
હવે તમે બનાવી આવો.
લેતા આવો.
પાખરવાડી લાયા તો તાન
એટલે તમારે વાળી મફત નો ખાવો નતું ભાઈ, એટલો લાઈન પેલમાં કોઈ લઈ લો.
આ લ્યો, આટલું તમારું હો. હા, એટલું ખાઈ લો. હા, અમારે ખાવાનું.
નહીં, મારે ખાવું નહીં.
ના ખાવું ક્યાં જતા રહેજો.
હા
હા, ક્યાં જતા.
ઉભા થઈ જાઓ.
અરે આપે પણ આ તો આ ખાલી ચાટી જો.
બેહો બેહો હેલો. હવે
એ તો નહીં, તમે ચાટી જેવું માને.
આ આમાંય આલુ હું આમાંય
હા યાર મેલો હારો.
જલ્દી હેલો.
લ્યો ને બાપા.
આ કેવી ગરમી પર હ, ઘરે તો રહેવાતું જ નહીં, એના કરતા ક્ષેત્રમાં આમ ચો ટાટા સોયા એવો વાયરો હતો ને, પણ આજ તો ને ગફુર ભારે જ ઘેર જવું એવું કાંઈ ઘેરે નહીં જવું, પોણી લાવે સારું કર્યું. અલ્યા આ તો ગફુરભાઈ એકલા હતા ને બે જણા બીજા ચોઈ આયા.
ઓય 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 ઓય, આવો પોપટલાલ,
એ આવ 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 પોપટલાલ આવો, પાણી મેલજો.
અલ્યા ગફુરભા
લે હાલો,
હા
આવું હતું કહેવાય નહીં તમારી યાર.
હવે જીએ હો, હવે જીએ.
હા અમે જઈએ.
હવે નહીં હો, અમે તો ઘેર જઈને ખાવું.
તો આ બે,
હો
એકલા હતા ને બધા ચોઈ આયા.
હા આ તો અરે બે આયા, હું નહીં લે.
હા પોપટલાલ ફૂલ લઈને આયો.
પોણી લાવો, પોણી ઠંડુ ફ્રીજ નું.
બેજો બે બેજો.
ઓહો વાણી હોય.
રંભા બધી સગવડ મળી જઈ આપડે પોણી ની. હેડો આપડે બેસીએ.
હા
અરે આ બધી સગવડ સગવડ કરીને તો આખું ગોમ ભેગું થયું હોય કન. એમાં આટલો શ્રીખંડ નો ડબ્બો એ પતાઈ નાખશે.
હું હા બે આવો બે આવો બે
શ્રીખંડ.
શ્રીખંડ હે શ્રીખંડ.
શ્રીખંડ
આવો.
હોવે હોવે
હરખા બેજો. બસ બસ.
હરખા બે હોય ના કરતા પેલી વખત
એ
હા એ
થોડા
આ બૂટ કાઢો, બૂટ પનોતી.
એ એ તમે રોટલી ખો તાર હું આ લઈને ત્યાં જઉં.
હા
બે હવ કરવા રંભા એવું ના કરે.
એ એમ નહીં, એ ઓ લેટવા તને નજર લાગશે.
હો લાગતી નજર, કશો વાંધો નહીં, મને
જા
હા એવું ના થાય.
પેટમાં દુખાય.
પેટમાં દુખાય કે નહીં?
જો તમે બે હતા, આપણે ત્રણ થયા, એ ખાટલો આપેલો મને થોડું આપ્યું બરોબર.
હા હવે
હવે પોપટલાલ પાણી લાયા ને આપણે ચાર થયા, તમે તો બેજો. હવે કોઈ નહીં પહેરવા દેવાના.
બે જો બે જાડો, હવે કોઈ નહીં આવે.
આમાં હું આટલા બેહું પણ ચોફેરા કરનો નજર માર લઉં.
હા હા કોઈ આવતું નહીં.
કોઈ આવતું નહીં ના, કોઈ આવ્યું હાલી વખત તો હાલી વખત ડબો રહ્યો ને.
હવે આ રોટલીમાં કાઢો હારો,
હવે હેડો
લ્યો ગાઢો
ઓમાં કાઢજો પોપટલાલ.
કાઢો હેડો પોપટલાલ, લાવજે હેડજો.
ઓય ચોચો ના મારતો એમાં.
હવે
મસ્ત માજે.
હવે તો ખાવાનું મસ્ત જ હોય, તને ના મસ્ત હોય.
તાન
લે હારો આમાં કાઢો.
ઓય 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 આ તો
અલે યાર આમાં મેલો
અલ્યા
ઓય મેલો લે.
ને.
લ્યો
આ નહીં સાસ છે, આ બધું નેત્ર જે નહીં. આ ભાઈ હું કાઢો થોડો થોડો.
તાન લાવ હેડજો આમાં. બાય.
ગફુર પાનું.
ઓય અરે રોંભા તમે કાઢજો, આને નહીં યાર
અલે એ
હા રંભા કાઢજે.
આવડતું.
અમે લાયા હાલા હો.
અલ્યા કાઢ્યાલું
ખાઈ લેટવા વેરા કરતા આવડે.
ચા ના ઉઠે
એ તો લેટવા તો રોંપા.
હા
હોવ.
એ ડબો જ માર ખાઈ જવાનો.
હવે કરો બાબા.
ના રે એટલું બહુ થઈ ગયું.
ના ના ખો બહુ લેટવા વેરા કરો ખો.
અમારે એટલું બહુ.
એ શેકવા શેતમાં આયા હોય.
હા
તમે ખાઈ ગયો.
ના હવે અમે બધા ખાઈ દે.
ઓ ઘરે રહ્યા.
તે એ ડબ્બો અમે લાયા હો અમે.
એટલે ડબો તો ખાલી તો હવે છોકરા રમશે ઘરે.
ના શું કરવા? હા હા લાવ ડબ્બો લાવો આમાં કહું.
હવે કૂતરા કૂતરા કહેવાય દઉં. લાવ પોઈન્ટ રંભા પડજો.
લાવ રંભા કરું પાણી પાજ્યો.
અલે અમારા જોનમાં આયા.
એ કૂતરા નાખી દો.
ઘરે રહ્યા.
લ્યો
અરે આ પોપટલાલે
પાણી ભરો પોપટ,
દેખા બટા તારા નસીબમાં હશે આજ તો.
હવે અમે લાયા છીએ.
પાણી ભરો.
પોપટલાલ પાણી ભરજો.
લાવો લાવો લાવો.
હાય, આમ તો સારું હતું નહીં, ખરેખર પેટ ઠંડુ થઈ ગયું.
હમ સારું જાય ને. લાવ સો રૂપિયાનું લાયા તા.
હા,
એટલે ઓય શું કરો હો?
હા, કોઈ નહીં, આ બેઠા બેઠા જૂની વાતો ખોલી વાતો કરતા હતા.
ઓય શું કરો ખરા બપોરે?
આ તો ઘરે તાપ બહુ લાગતો હતો તે વાયા હતા, વાયરો અસર આવતો હતો ને એટલે.
બેહો બેહું આજે હું કેવું,
જૂની વાતો ખોલી એમ ઘરે તો ડોશી નીકળવા દેતી ને નોય તમે ભેગા થયા હો.
એટલે હું આજ ગરમી હતી, તાપમાન વધી ગયું ને એટલે વાય આવીને બેહ્યા.
હા, પિસ્તાલીસ ટકા હતું ભાવ.
અને શું ખાવા લાયા તા?
હા,
કોઈ નહીં.
એટલે લેટવા સાચું બોલો, હાથ જાય ને તું લીસોટો તો સિવટનો પડ્યો રે.
હું લાવ્યું ખાવાનું?
સાચું બોલો ને, આમાં કૂતરો કોક ખાઈ જાય ને હજુ.
હા, પણ એ તો કૂતરું ચોકથી લાવ્યું, પેલા મજૂર હશે ને એટલે શીરમણી નું.
હોવા.
અને વાય તો હાફ જોયે
ના ના, હું ખાઈ જાય એમ કે ને રસ્તા ચેર ભેગા ના થો તમે, ચેરે ચેર લેટવા હો.
ના, હું તો હે ઘરે વાય ઊંઘવા આવ્યો તો હારે બે આયા હતા તે વાય બે.
આ હું તો આ પૂરોની વર રાખું.
ઓવા,
અમે તો ખાલી એમની માં ફરવા નીકળ્યા હતા.
અને આ હાફ ચોક
સાચું બોલો સાચું. આ છેલ્લો હજુ ઉડે જાય હે.
એ થેલીમાં આ રોંભા કોક મુખવાસ લાયા હતા.
એ તો વાહ પેલું હતું ઠંડા પોર ને એવું પેલી મુખવાસ આવે ને.
આ
એ તો ડબ્બો ખાલી છોકરો રમવા પ્યા મળ્યો તો
ના ના, આ કૂતરું રહ્યું ને દુકાનમાં જઈએ છે ને ફ્રીજમાં ડૂચો ભાઈ લઈને હોય આવતું રહેલું લાગે.
કશું નહીં મતો.
એટલે લેટવા સાચું બોલો, મારા ખાવું નહીં, તમારું કોઈ ખાવાનું ભાર્યું નહીં. મારા ખાવું હશે ને તો ઘરે ડબલ ખાય, ડબલ લાઈન.
હા તે ખાઓ ઘરે જઈને, હે
હા, ખો હેડો.
અને આવા લેટવા વેડા કરશો ને ઠેઠ ગોમમાં હોય ખાવા આવો શ્યામમાં ઠેઠ.
અમે તો ના પા ના, અમે લેટવા વેરા નહીં કર્યા. હું તો વાય ઊંઘ્યો જ તો. જવા હારો રંભા, તમારે જવા હું તો વાય ઊંઘું. હો.
આપડે આપડે બેને ઊંઘવાનું હોય.
હોવે,
જો હવે ઘેર જો હળો ઉપર જો.
જો રંભા ઘેર
હેડો રામભાઈ હવે.
આવજો જરા બા. હો,
તમે ઘેર જો.
આવજો.
ચાલ.
જાઓ જેઠાલાલ, હો જવું.
હા લેવા તા હું એ ઘેર આવું.
હા હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.